સોસાયટીના સતીમાં યુવા ગ્રુપના સભ્યો છેલ્લા 11થી વધુ વર્ષોથી અનોખી ગણેશ ભક્તિ કરી અને ગણેશોત્સવ મનાવે છે. ખાસ કરીને આજના આધુનિક યુગમાં જ્યારે પીઓપી અને વિકરાળ સ્વરૂપમાં ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે આ ગ્રુપના 20 જેટલા યુવાનો 10થી 15 દિવસ મહેનત કરી અને તૈયાર કરે છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ, જેની સ્થાપના કરી અને 5 દિવસ બપ્પાની ભક્તિ કરે છે. આ વર્ષે આ યુવાનોએ થર્માકોલ, મુલતાની મિટ્ટી અને 3000 જેટલી ચોકલેટ લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ બનાવી અને તેની સ્થાપના કરી છે. 5 દિવસ સુધી ગણપતિની સેવા અને ભક્તિ યુવાનો ઉપરાંત આસપાસના સ્થાનિકો કરશે. શહેરના અનેક વિસ્તારોમાંથી લોકો આ અદ્ભુત ગણપતિના દર્શન કરવા ઉમટી પડે છે. ઉપરાંત આસપાસના લોકો ભેગા મળીને સવાર અને સાંજે ગણપતિ બપ્પાની આરતી કરે છે અને પાંચમા દિવસે બપ્પાનું વિસર્જન કરવામાં આવે છે.
અમારા ગ્રુપને આખરે એવો વિચાર આવ્યો કે આપણે લલીપોપના ગણપતિ કરીએ. લલીપોપ ચોકલેટ આવે એના ગણપતિ છે અને આની અંદર અમે થર્મોકોલ, મુલતાની માટી એ વાપરી અને આ વસ્તુ કરેલ છે. અને આશરે લલીપોપ છે ને 3000 લલીપોપ આવ્યા છે અને આશરે મૂર્તિનો ખર્ચો છે 8થી 9 હજાર રૂપિયાનો ખર્ચો છે. અને આ મૂર્તિ અમને કરવામાં 8થી 10 દિવસ થયેલા છે અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે, કારણ કે દરિયામાં આનું વિસર્જન કરવાથી આપણે જીવજંતુને ખોરાકી મળી રહે અને પ્રદૂષણ ન ફેલાય. અમે તો લોકોને અપીલ કરીએ છીએ કે તમે લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવો.
વિસર્જન કેટલા દિવસે?
વિસર્જન અમે પાંચમા દિવસે કરવાના છે.
જેમાં અમે દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ન થાય. દર વખતે અમે ક્રમશઃ એક વર્ષ અમે ડ્રાયફ્રૂટના ગણપતિ બનાવેલા હતા, એક વર્ષ ખજૂર પાકના બનાવેલા છે અને માવાના બનાવેલા છે. એમ પરંપરાગત દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. આ વખતે અમે એક ગણપતિ લોલીપોપ ચોકલેટના બનાવેલા છે, જેમાં આશરે 3000 નંગ યુઝ કરેલા છે અને મૂર્તિ બનાવવા માટે મુલતાની માટી તથા લાકડું અને થર્મોકોલનો ઉપયોગ કરેલો છે.
આ વખતે ક્યાંથી આવ્યો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાનો?
ઇકો ફ્રેન્ડલી ગણપતિ લગભગ 13 વર્ષથી બનાવીએ છીએ, જેમાં ગવર્મેન્ટની મનાઈ હતી કે પીઓપીના ગણપતિ બને ત્યાં સુધી ઓછા બનાવે, જેથી કરીને.